સ્વાગત છે તમારું ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો જે ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે Mahindra બી બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો છેલ્લે સુધી જોઈજો એટલે તમને વિડીયોની ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો તે બધી વાત વિડીયોમાં આગળ કરી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ Mahindra ટ્રેક્ટરની, તો કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. મોટા ટાયર તમને એંસી ટકા જોવા મળશે અને નાના ટાયર નવા નાખેલા છે, સાવ નવા સો સો ટકા જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કલર કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને આખું ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો અઠ્ઠાણુંનું, કમ્પ્લીટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ટોટલ જવાબદારી રહેશે, ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. બાકી તમે ટ્રેક્ટર તો જોઈ શકો છો વિડીયોની અંદર. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લે. બાકી તમે ટ્રેક્ટર તો જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે તેવું ભાઈનું કહેવું છે. બાકી કલર કન્ડિશન અને ટાયરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને ભીખુભાઈ પાસે તમને આ Mahindra ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો.